માણસા ખાતે આવેલા નવ નિર્માણ પામેલા અમૃત સરોવર અને ચંદ્રાસર તળાવની દીવાલ થઈ ધરાશાયી. નગર સેવા સદન માણસાના ચીફ ઓફિસરની અને આ કામમાં ફાળવાયેલ કોન્ટ્રાક્ટરની પોલ ખુલી. કામમાં થયેલા ભ્રષ્ટાચારની બૂ આવી છે. મહત્વની વાત કરીએ તો માણસામાં વિકાસના કામોની ગ્રાન્ટમાં મસ્ત મોટો મલાઈદાર કામોની ફાળવણી કરવામાં આવી, જે મિલીભગત હવે બહાર આવી છે. મોટા મોટા કોન્ટ્રાક્ટરોના કામો એક જ કોન્ટ્રાક્ટરને સોંપી દેવાયા. જે કોન્ટ્રાક્ટર દ્વારા ચંદ્રાસર અમૃત સરોવરની યોજનાની દિવાલ બનાવવામાં આવી હતી તે હજુ પણ પહેલા વરસાદમાં જ ધરાશાયી થઈ હતી. હજુ તો લોકાર્પણ કરવામાં આવ્યું નથી તે પહેલાં જ કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાના અધિકારીઓની દેખરેખ હેઠળ થયેલ કામની ગુણવત્તા ચેક કરવામાં આવી નહીં હોય તેવા સવાલ પણ ઉઠવા પામ્યા છે. લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. તેમ છતાં પણ પીપીના નામે ઓળખાતા આ કોન્ટ્રાક્ટર કોણ છે, જેમના દ્વારા આટલી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે? તે પણ માણસામાં મલાઈ તળાવના રિનોવેશનનું કામ અને મહાકાલી વોટર વર્કસની ટાંકીનું કામનું કોન્ટ્રાક્ટર પણ તેમને આપવામાં આવ્યો છે. શું આમાં પણ મિલીભગત થઈ હશે? આટલી મોટી ભૂલ અને ભ્રષ્ટાચાર હોવા છતાં પણ તંત્ર અને અધિકારીઓ દ્વારા કોઈ જ પગલાં કેમ લેવામાં ન આવ્યા તે પણ એક સવાલ છે. આ કામમાં કરાયેલા નાણાંનો ખર્ચ અને નુકસાન કોણ ભોગવશે? નગરપાલિકા કે પછી કોન્ટ્રાક્ટર? હાલ તો પોતાની ભૂલ છતી ન થાય તે માટે પડદો પાડી દેવામાં આવ્યો છે. શું આવા કોન્ટ્રાક્ટરોને બીજા કામ અપાય કે ન અપાય તે પણ વિચારવાનો વિષય છે. ગૃહમંત્રી માણસાના પનોતા પુત્ર અમિત શાહ દ્વારા ફાળવેલા કરોડો રૂપિયાની ગ્રાન્ટ અને તેમના જ વતનમાં કોન્ટ્રાક્ટર દ્વારા કરેલા કામોમાં ભ્રષ્ટાચાર. વિકાસના કામમાં ફાળવાયેલા કોન્ટ્રાક્ટરમાં આપવામાં આવે છે ત્યારે કોન્ટ્રાક્ટરને કેમ રદ કરવામાં આવતું નથી તેનો કોન્ટ્રાક્ટ, તે પણ એક વિષય બન્યો છે. વિરોધમાં આજરોજ કોંગ્રેસ પાર્ટીના પૂર્વ એમએલએ બાબુજી ઠાકોર, પૂર્વ કોર્પોરેટર સુરેશભાઈ તેમજ માણસા શહેર પ્રમુખ મહિપાલસિંહ દ્વારા ઉગ્ર વિરોધ અને અમૃતસર તળાવની કામગીરીમાં થયેલા ભ્રષ્ટાચાર અને ધરાશાયી થયેલી દિવાલના કોણે કોન્ટ્રાક્ટર છે તે પહેલાં જ વરસાદમાં આ દિવાલ ધરાશાયી થઈ તેવા સવાલ ઉઠાવવામાં આવ્યા છે. જો લોકાર્પણ પછી પણ આ ઘટના ઘટી હોત તો ખૂબ જ મોટું નુકસાન થવાની ભીતિ જોવા મળી હતી. આ કામના કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ સત્વરે રોકી દેવામાં આવે તેવી માંગ કરાઈ છે. પૂરેપૂરી તકેદારી સાથે ઇન્કવાયરી કરવામાં આવે, કોન્ટ્રાક્ટરની વિરુદ્ધ પગલાં ભરવામાં આવે અને બાકીના વિકાસના કામોમાં અપાયેલા કોન્ટ્રાક્ટરને આ કોન્ટ્રાક્ટરને ન આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
માણસા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોંગ્રેસ પક્ષ દ્વારા જણાવવામાં આવ્યું કે થયેલા કામગીરીના ખર્ચની પણ વસૂલાત કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. હવે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ એ તો સમય જ બતાવશે, પરંતુ હાલમાં તો મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને તપાસનો વિષય બન્યો છે. ત્યારે ઉદ્ઘાટન પહેલાં જ દિવાલ ધરાશાયી થઈ હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે.
કેમ આવ્યા હતા અને આવેદનપત્ર શાનું આપ્યું આપ્યું?
આજે માણસા મામલતદાર કચેરીએ ખાસ આવવાનું એટલા માટે થયું કે માણસાની અંદર ઘણા સમયથી ઘણી બધી ગ્રાન્ટ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા માન્ય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું જન્મસ્થાન છે એટલે સાહેબ અંગત રસ લઈ અને માણસાનો વિકાસ કરાવે છે. જેની અંદર જે અમૃત સરોવરની જે યોજના છે એના અંતર્ગત માણસામાં જે ચંદ્રાસર તળાવ છે એનું નવીન બાંધકામ થયું. આશરે લગભગ 11થી 12 કરોડ રૂપિયા પાસ કરીને આવેલા એવું જાણવા મળ્યું અને 12 કરોડમાંથી મોટે ભાગે મારા ખ્યાલથી 50% પૈસા બાબુઓના ખીચામાં ગયા છે. માન્ય ચીફ ઓફિસર સાહેબને જ્યારે જ્યારે કહીએ છીએ ત્યારે કે એન્જિનિયરને કહીએ છીએ અને માણસાની અંદર જે ચંદ્રાસર તળાવની અંદર જે ભ્રષ્ટાચાર હમણાં થોડા દિવસ પહેલાં લગભગ 24/8/2024ના દિવસે સવારમાં એ દિવાલ ધરાશાયી થઈ. આ તો સારું સદની નસીબે ભગવાનની કૃપા, ભગવાનની દયા કે ઓપનિંગ કર્યાના થોડા દિવસ પહેલાં પડી. ઓપનિંગ કર્યા પછી જો પડી હોત તો નીચે પર્યટકો અંદર ફરતા હોત, સાથોસાથ ગ્રામ્યજનો અંદર જતા હોત અને એ દિવાલ પડી હોત તો મોટી જાનહાનિ થાત. તો આ ભ્રષ્ટાચાર જે આ માણસામાં થયો છે, અમે એવું ચીફ ઓફિસર સાહેબ જોડે આગળ પણ માગણી કરી હતી કે અલગ અલગ જે વિસ્તારની અંદર આ જે કોન્ટ્રાક્ટરને તમે કોન્ટ્રાક્ટ આપો છો એના જોડે શું તમારે મિલીભગત છે, એના જોડે તમારે શું ભાઈબંધી છે, તો એનો કોન્ટ્રાક્ટ રદ નથી કરતા. એના એ જ કોન્ટ્રાક્ટરને સિવિલનું કામ આપ્યું છે, એના એ જ કોન્ટ્રાક્ટરને જાણવા મળ્યું છે કે મહાકાલીવાળી જે ટાંકી બની રહી છે એનું કામ આપ્યું છે, એના એ જ કોન્ટ્રાક્ટરને વિવિધ વિવિધ અલગ અલગ જગ્યાએ મલાવ તળાવનું આગામી સમયની અંદર કદાચ મારા ખ્યાલથી કામ 13 કરોડનું એને આપવાનું છે. તો એના જોડે એવી શું તંત્રને મિલીભગત છે નગરપાલિકાને, તો એને જ કોન્ટ્રાક્ટ આપવો? કારણ કે ટકાઉ કામ એમ નતું. એક દિવાલ તો પડી જાય લગભગ 70થી 100 ફૂટ જેટલી, સાથોસાથ બીજું આખું તળાવમાં જો મીડિયા ગોળ ફરીને જોવે, જનતા પણ જોઈ શકે છે, ગમે ત્યાં પોતે શું કહેવાય તિરાડો પડી છે, ગમે ત્યાં અમુક અમુક જગ્યાએ દિવાલના નીચેથી માટી ધસી પડી છે. તો શું આ જ વિકાસ છે? ઓપનિંગ કર્યા પહેલાં જ એમની પોલ ખુલી રહી છે. તો અમે આજે મામલતદારશ્રીને આવેદન આપ્યું, સાહેબશ્રી જે ચીફ ઓફિસરશ્રી દ્વારા, કોન્ટ્રાક્ટર દ્વારા અને બાબુઓ દ્વારા જે ભ્રષ્ટાચાર છે એ બંધ કરે અને શહેરનો સાચો વિકાસ થાય. કારણ કે કોંગ્રેસ પક્ષ વિકાસના સાથે છે, વિકાસમાં અમારો કોઈ જ વિરોધ નથી. અને કોન્ટ્રાક્ટરના પૈસા તાત્કાલિક ધોરણે અમે આવેદનમાં લખ્યું છે કે અટકાવી દેવા, જ્યાં સુધી આનો સુખદ જવાબ ના મળે ત્યાં સુધી. જય હિન્દ. બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો. નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય.
નગરપાલિકા, નગરપાલિકા, ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર.